સ્થાપના દિવસની ખૂબ સારી શુભકામનાઓ આપું છું મિત્રો મને જરૂર કહેવાનું મન થાય કે ભારતીય જનતા પાર્ટી ની સ્થાપનાથી લઈને આપણા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના વિકાસમાં રાજકોટ ભારતીય જનતા પાર્ટીનું એક અધકેરું મહત્વ છે હું ઘણી વખત અન્ય કાર્યક્રમોમાં પણ હું બોલો છું રાજકોટ એ ભારતીય જનતા પાર્ટી માટેનું પાવર હાઉસ છે અહીંથી ઉત્પન્ન થતો પાવર એ આપણા રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટીનું કોર્પોરેશન બન્યું હતું ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનની અંદર પાર્ટીની તાકાત વધી પછી સૌરાષ્ટ્રની અંદર ફેલાણો રાજકોટથી આ નીકળેલી યાત્રા સમગ્ર દેશની અંદર અને સમગ્ર રાજ્યની અંદર ફેલાણી આખી દુનિયાના રાજકીય ઇતિહાસોની જે સમીક્ષા થવાની છે એમાં જેમ ગાંધી યુગ આવ્યો નહેરુ યુગ આવ્યો ઇન્દિરા યુગ આવ્યો એમ ઇતિહાસકારો એ મોદી યુગ આવ્યો એમ પણ લખવું પડશે અને એની જ્યારે મોદી યુગની કથા લખા હે ત્યારે મને ગર્વ અહીંયા રાજકોટની ધરતી ઉપરથી કહેવાનું મન થાય છે કે ઇતિહાસકારો એમ લખશે કે એની શરૂઆત રાજકોટથી થઈ એ પહોંચી ગયા છે મહેરબાની કરીને ટ્રાફિક હલ થશે તો આપણા ઉમેદવાર આપણી વચ્ચે વહેલી તકે આવી શકશે એક જ દિવસે એક જ સમયે બાઇક રેલી નું યુવા મોરચા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું એ Carrega é o meu posto?